પાટણ જિલ્લાના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમની લાંબા સમયથી પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપ્યું. પાટણ જિલ્લા એસોસિએશનને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. એસોસિએશનને પાટણ જિલ્લાના વ્યાજબી ભાવની દુકાનો એફપીએસના સંચાલકોએ તેમની લાંબા સમયથી પડતર માંગણીઓ ન સંતોષાતા એક નવેમ્બરથી અનાજ વિતરણ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. બુધવારે સંચાલકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરીને સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. પાટણ જિલ્લા એફપીએસ એસોસિએશને પુરવઠા મંત્રી સહિતના અધિકારીઓને વર્ષો જૂની અને ગંભીર પડતર માંગણીઓ અંગે વારંવાર રજૂઆત કરી છે. તેમની મુખ્ય માંગણીઓમાં કમિશનમાં વધારો, પ્રોફાઇલમાં તકેદારી સહાયનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટથી બે બિલ અને સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તેમજ વહીવટી પ્રશ્નોનું નિરાકરણ સામેલ છે. એસોસિએશને જણાવ્યું છે કે જો તેમની પડતર માંગણીઓનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. આ અંતર્ગત તેઓ નવેમ્બર માસના જથ્થાના ચલણ ભરશે નહીં અને એક નવેમ્બરથી અનાજ વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અળગા રહી અસહકારનું આંદોલન શરૂ કરશે. પાટણ જિલ્લા એફપીએસ એસોસિએશનના પ્રમુખ તળજાભાઈ એલ દેસાઈએ જણાવ્યું હતું કે જિલ્લાની કુલ પાંચસો ચાર દુકાનોના સંચાલકો આ આંદોલનમાં જોડાયા છે. અત્યાર સુધી એક પણ દુકાનદારે નવેમ્બર માસ માટે ચલણ જનરેટ કર્યું નથી અને તેઓ તેમ કરવાના પણ નથી. આવેદનપત્ર સુપ્રત કરતી વખતે દિનેશભાઈ પરમાર, ચાણસ્મા પ્રમુખ, જિલ્લા પ્રમુખ સહિત સસ્તા અનાજની દુકાનના અનેક સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા.
થી વીસ માગણીઓ હોય, જ્યાં સુધી અમારી માગણીઓ સરકાર સંતોષશે નહીં ત્યાં સુધી અમે ચલણ જનરેટ કરવાના નથી કે ચલણના પૈસા ભરવાના નથી કે ગોડાઉનનો માલ ઉતારવાના નથી કે અમે વિતરણ કરવાના નથી. અમારી ઘટ, અમારું કમિશન, ખોટા પરિપત્રો, જ્યાં સુધી અમારી માગણીઓનો સંતોષાશે, સર્વ માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે આ હડતાલ પાછી ખેંચવાના નથી. અને સરકાર જોડે પણ અમે અપેક્ષા રાખીએ કે અમારી સાચી અને હકની માગણી હોય અને તત્પર્ય માગણી અમારી સરકાર સ્વીકારે એવી પણ અમે આશા રાખીએ.
સરસ્વતી તાલુકાના કેટલા સસ્તા અનાજની દુકાન સંચાલકો
પાટણ જિલ્લાના
પાટણ જિલ્લાનું
જિલ્લાના કેટલા?
પાંચસો ને ચાર દુકાનદારો પાટણ જિલ્લાના છે અને આ બધા બધા હડતાલ ઉપર
એ બધા જોડાશે તમારી.
બધા બધા આજ દિન સુધી હજુ એકે
જ જોડાયેલા છે.
આખો સમસ્ત
એ ચલણ જનરેટ કરેલું નથી
દુકાનદારે ચલણ જનરેટ કરેલું નથી.
પાટણ જિલ્લો જોડાયેલો છે.
અને કરવાના પણ નથી.
ખાસ મહત્વની માંગણીઓ કઈ છે તમારી?
અમારી કમિશન વધારવાની, એક સલાહકાર સમિતિનો જે પત્ર ખોટો થયો છે એ નાબૂદ કરવાનો, બીજો અમારી ઘટ, બીજા હયાતીમાં અમારી વારસાઈ ઈ પ્રોફાઇલમાં અમારી હયાતીમાં લોહીના સંબંધમાં વારસાઈ આપવી, પછી અમારી વારસદારની ફિંગરપ્રિન્ટ આપવામાં આવે, એવા કમિશન અમારું વધારવામાં આવે, બરાબર.
ફિંગર વારસે.
એવા ઘણા મુદ્દા છે એકથી વીસ સુધી અમારા.
અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.